વાહ, નર્મદે હર. માછીમારીમાં પણ છાયાની જરૂર પડે. અહીંયા આવી રીતે બહેનોએ છાંયો શોધી લીધો છે. આ દશાન ગામ છે અને દશાન ગામને કિનારે જ લોકોની વસ્તી પણ છે અને બીજી તરફ માં રેવાનો કાંઠો. આ ભાડભૂત છે, મૈયાને કાંઠે આવેલું ગામ, ભરૂચથી 20 કિલોમીટર દૂર છે. ઓફકોર્સ માછીમારી ઉપર નભતું ગામ છે. ભાડભૂત બેરેજ એટલે કે આડબંધ, દરિયામાં વહી જતું પાણીને સંગ્રહ કરવામાં આવે છે એટલે ભાડભૂત બેરેજ, ભાડભૂતનો આડબંધ અહીંયા બનાવવામાં આવેલો છે. અને ખાસ તો અહીંયા એક વિશેષતા છે કે દર 18 વર્ષે ભારેશ્વર મહાદેવને ત્યાં ભાડભૂતમાં લોકમેળો યોજાય છે. આ ગામથી સામે આલિયા બેટ છે, ત્યાં બધા લોકોનું આવન જાવનનું કામ ચાલે છે. વડવાથી આલિયા બેટ. અહીંયા ભાડભૂત આડબંધનું કામ પણ ચાલી રહ્યું છે. અહીંયા ઉનાળાની અસર દેખાય છે, પાણી સુકાવા લાગ્યું છે. અહીંયા કાસવા ગામથી એક તરફ સમનીનો રસ્તો છે અને બીજી તરફ અહીંથી ભાડભૂત. ભાડભૂત ગામમાં આદ્ય શક્તિ વેરાઈ માતાજી. દૂર ત્યાં હોડકા માછીમારી કરે છે.
મૈયાને કાંઠે કાંઠે જ સરસ મજાનો રસ્તો ચાલે છે. ભાડભૂતથી પરિક્રમાનો રસ્તો એકદમ મૈયાના સાનિધ્યમાં છે. આજે કાદવ કીચડમાંથી પસાર થવાનું થયું, બધું ગારો ગારો થઈ ગયું. અહીંયા માછીમારી માટે જુદા પ્રકારની નેટ તૈયાર છે. બાળકો અહીંયા મોટા થાય છે અને નીચે તેમના મા બાપ કામ કરે છે. અહીંયા નર્મદાને કાંઠે કાંઠે પણ ફાર્મ હાઉસ અને રિસોર્ટનું કલ્ચર આગળ વધી રહ્યું છે. ભાડભૂતથી ટીંબી દશાન એ રસ્તો છે અને આ રસ્તે ભરૂચ જવાનું છે, પણ મૈયાને કાંઠે કાંઠે અત્યારે ભાડભૂતથી પરિક્રમામાં રસ્તો આગળ ચાલી રહ્યો છે.